અને મને સાહેબે ખૂબ, જેમાં મારો મને એકડો પાડતા પણ નથી આવડતું એવું કામ મને સોંપ્યું છે. તમારા બધાની મદદની એમાં જરૂર પડશે. અમે અહીંયા એક નાદ બ્રહ્મ એક બિલ્ડિંગ બનાવી રહ્યા છે. પીએમ સાહેબે પોતાના પાંચ પ્લોટ એમાં આપ્યા છે. એમાં અમે લગભગ સોળ માળની બિલ્ડિંગ અને સોળ માળમાં આખા દેશના તમામ વાજિંત્રો ત્યાં લાવીશું અને દરેક તમારા ગરબો હોય કે ડાયરો હોય કે દેશને તમામ ભાષાઓમાં અથવા તમામ રાજ્યોના જે અલગ અલગ સંગીત છે એનો પરફોર્મ કરવા માટેના એના અનુકૂળ એવા સ્ટેજ ઓટોમેટિક બને એ પ્રકારની બિલ્ડિંગ. હમણાં તો એનું આયોજન ખૂબ મોટું છે, લગભગ સો કરોડનો ખર્ચ એમાં થાય એવી શક્યતા છે. એનો હમણાં જ અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું છે. મોદી સાહેબના આશીર્વાદ છે, તમારા બધાનો સાથ સહકાર છે. અમે લતા મંગેશકરજીના એક માનસ પુત્ર એમને કન્સલ્ટ કરીને એમની પાસેથી આખું શું હોવું જોઈએ, કેવું હોવું જોઈએ એ રીતના બિલ્ડિંગને આકાર આપવાનો પ્રયત્ન કર્યો છે. બિલ્ડિંગમાંથી જ મેસેજ જાય, બિલ્ડિંગનો આકાર જ કેવો છે, સિતાર જેવો છે. તમે બહારથી જુઓ એટલે તમને લાગે કે સિતાર મૂકી છે એ પ્રકારનો. એટલે તમે તો બધા કલાકારો છો, અમે બધા કલાકારોને જેટલી મદદ થાય એટલી કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અને હવે તો આ સીધી જવાબદારી આવી છે એટલે આપ સૌને એમાં પણ આવવા માટેનું એક દિવસ આમંત્રણ આપીએ છીએ. હજુ તો પાયાનું કામ ચાલુ થયું છે, પણ બહુ ઝડપમાં, કેમ કે પીએમ સાહેબને બહુ લેટ થાય તે ગમતું નથી, એટલે અમે ખૂબ ઝડપમાં એ કરીશું. ત્યારે તમારે બધાની મદદ પણ લઈશું, તમને બધાને વિઝિટ પણ કરાવીશું અને તમારા બધાના સાથ સહકાર સાથે નાદ બ્રહ્મા આખા દેશમાં પ્રચલિત થાય કે આવું કોઈ બિલ્ડિંગ કોઈ હોય તે ગુજરાતમાં છે, બીજી કોઈ જગ્યા નથી.